નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદના વિકસિત બોપલ વિસ્તારમાં સિક્યોરિટી ગાર્ડ હેવાન બન્યો છે. સિક્યોરિટી ગાર્ડે સત્તર વર્ષની સગીરાને પોતાની હવસનો શિકાર બનાવી હતી. ફ્લેટના ધાબા પર લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. બોપલ પોલીસે બળાત્કાર અને પોક્સોની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનાને પગલે ખળભળાટ મચી ગયો હતો. આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે બોપલમાં સિક્યોરિટી ગાર્ડે ફ્લેટમાં રહેતી એક સગીરાનો પીછો કરીને લિફ્ટમાં તેની સાથે શારીરિક છેડતી કરી હતી. બાદમાં દસમા માળની જગ્યાએ સત્તરમા માળ સુધી લિફ્ટ લઈ જઈને ત્યાંની સગીરાને ઊંચી કરીને તાબાના દરવાજા સુધી લઈ જઈને દુપટ્ટા વડે હાથ બાંધીને દુષ્કર્મ આચર્યું હતું અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે સગીરાની માતાએ સિક્યોરિટી ગાર્ડ સામે બોપલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શહેર છોડીને ભાગે તે પહેલા ઝડપી પાડ્યો હતો. આરોપીએ વાળ અને મૂછો ઘટાવીને ચહેરો બદલી નાખ્યો હતો અને નોકરી પૂર્ણ થાય તે પહેલા યુનિફોર્મ પણ બદલી નાખ્યો હતો. જો કે શહેર છોડે તે પહેલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.